ચાંદીપુરા વાયરસને લઈને ડાંગ જિલ્લામાં ખૂબ જ તકેદારી રાખવામાં આવી રહી છે, જે અંતર્ગત આરોગ્ય વિભાગ દ્વારા કાચા મકાનોનો સર્વે કરવામાં આવ્યો હતો. સાથે જ બાળકોનો પણ સર્વે કરી રિપોર્ટ કરવામાં આવ્યો હતો. બીજી તરફ આરોગ્ય વિભાગના અધિકારીઓ દ્વારા લોકોને સ્વચ્છતા જાળવવા તેમજ પાણીજન્ય રોગચાળાથી બચવા અપીલ પણ કરવામાં આવી હતી અને શાળાઓ અને આંગણવાડી કેન્દ્રોમાં પણ સતત દવાઓનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. અત્યાર સુધી ડાંગ જિલ્લામાં એક પણ ચાંદીપુરા વાયરસનો કેસ નોંધાયો નથી.
દરેક જિલ્લાના દરેક તાલુકામાં હાલ ચાંદીપુરા માટે સર્વેલન્સ કામગીરી ચાલે છે. એ સર્વેલન્સ કામગીરીમાં હાલ અત્યારે મેલાથાઇન ડસ્ટિંગ દરેક આંગણવાડી, દરેક સ્કૂલ અને દરેક ગામોમાં આપણે મેલાથાઇન ડસ્ટિંગ કરીએ છીએ. તેમજ હાલે ડાંગ જિલ્લામાં કોઈ પોઝિટિવ કેસ આવેલ નથી, જેથી આપણે આઈઆરએસની કામગીરી છે, જે ઇન્ડોર રેસિડ્યુઅલ સ્પ્રેઇંગ જે છે, એ કામગીરી હાલે કરી રહ્યા નથી, પણ પોઝિટિવ કેસ આવશે તો આપણે એ પણ કામગીરી કરીશું.